નીતિમત્તા રાખીને તમે સામાન્ય રોટલો ખાતા હશો ને તોય તમને આનંદ આવશે. નીતિમત્તા છોડીને તમે સારામાં સારો પીઝા ખાતા હશો ને તોય તમારો આનંદ નહીં રહે. અને છેલ્લે તો આપણે આપણી જાતને છેતરીએ છીએ. કોક તો પછી છેતરાય છે, પણ તે તારી ખાનદાની છેતરી ને, તે તારા મા બાપનું લોહી લજવ્યું ને, તે તારા કુળની આબરૂ ખોઈ ને, તે તારા પત્ની કે તારા બાળકોને ભવિષ્યમાં કોક મોઢે કંઈક કહી જાય એવી પરિસ્થિતિ તે ઊભી કરીને. હમણાં જ થોડા દિવસો પહેલા તમે કદાચ પ્રસંગ વાંચ્યો હશે કે એક રિટેલ બિઝનેસમાં એક વ્યક્તિએ ખોટું કર્યું હશે અને એ વ્યક્તિએ ખોટું કર્યું જે વ્યક્તિ સાથે, એ બંને વ્યક્તિઓના જોગાનુજોગ સંતાનો એક જ ક્લાસમાં ભણતા હતા. એવું એ બંનેને ખબર નહોતી, પણ જોગાનુજોગ ભણતા હતા. અને ઘરમાં વાત થાય એટલે ખ્યાલ આવ્યો. પચાસ વિદ્યાર્થીઓની હાજરીમાં એ છઠ્ઠા ધોરણમાં વિદ્યાર્થીઓએ એના સાથી મિત્ર એટલે ક્લાસમાં ભણતા છોકરાને કીધું, તારો બાપ ચોર છે, કારણ કે તારા બાપે મારા બાપ સાથે ચોરી કરી છે. પેલા છ વર્ષના બાળકને એટલો આઘાત લાગ્યો કે એને સ્કૂલે જવાનું બંધ કરી દીધું. અને હજી ચાર પાંચ દિવસ થયા એ બાળક સ્કૂલે નથી જતો કે મને બધાની હાજરીમાં પેલો છોકરો ચોર કહે છે. હવે ખોટું કોણે કર્યું? એના બાપે. અને સહન કરવાનું કોને થયું? એક નાના બાળક, એક નાના માસૂમ છઠ્ઠા ધોરણમાં, એટલે ગણો દસ અગિયાર વર્ષનો છોકરો, અગિયાર બાર વર્ષનો, એને સાંભળવાનું થયું. એટલે આ જો અમે દિલ્હીમાં અક્ષરધામ બનાવ્યું, રોજ સત્તર હજાર લોકો ત્યાં જીવન જીવવાના પાઠ શીખીને જાય છે, પરિવર્તન આવે છે. પહેલા તો અમે બધા પ્રસંગો યાદ રાખી શકતા હતા, હવે તો બધા પ્રસંગો અમે યાદ નથી રાખી શકતા. હા, કેટલા બધા રોજ બને છે. હું તમને એક પ્રસંગ કહું. બે હજાર ને છ ની સાલમાં જ્યારે અક્ષરધામ ઉદ્ઘાટિત થયું ને એકાદ વર્ષ પછીનો પ્રસંગ છે. અમે જનરલ વિઝિટર્સ બુક પણ રાખીએ છીએ કે જેમાં કોઈ જનરલ વિઝિટરને કંઈ પણ લખવું હોય, કોઈ વખત કોઈ સજેશન પણ હોય, કોઈ સારો વિચાર પણ હોય, કોઈ આપણે સુધારો પણ કરી શકીએ, કોઈ ક્રિટિસિઝમ પણ હોય, કોઈ ટીકા પણ, તો પ્રેમથી આપણને એમાંથી જાણવા શીખવા મળે. એટલે રાત્રે અમે કોઈ વિઝિટર્સ બુક ખોલતા હોય, એમાંય વિઝિટર બુક ખોલી તો એક પ્રવાસી, એક વિઝિટર એવું લખેલું कि मैं एक बहुत छोटा व्यक्ति हूं, लेकिन मुझे एक बहुत बड़ी सीख आज यहां अक्षरधाम में मिली। मैं हरियाणा के एक छोटे से गांव का निवासी हूं, मेरी उम्र पचास साल की है और मेरा व्यवसाय यह है कि मैं मेरे गांव में घर घर जाके दूध बांटता हूं। साइकिल में दो कैन लेके सुबह शाम मैं दूध बांटता हूं। ना આપણે ગામડામાં નાના માણસ ત્યાં સાયકલ ઉપર કેન લઈને ઘરે ઘરે દૂધ આપવા જાય कि हमारे गांव में सत्तर अस्सी घर है, हम तीन दूध वाले हैं, मैं अपने जीवन में पचास साल में दिल्ली सिर्फ दो दफा आया हूं। एक बार जब हमारे गांव में कोई बड़े घर में शादी थी तब मैं आया था, बारात में आया था, और दूसरी बार अभी आया। सबने कहा चलो अक्षरधाम देखने के लिए चलते हैं, इसलिए मैं आया। यहां मैं आया, भगवान स्वामीनारायण की मूर्ति के दर्शन किए, प्रदर्शनी सब देखी, मुझे बहुत प्रेरणाएं मिली। तो आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा। જ્યારે ઓગણીસો ને ઓગણસિત્તેરની સાલમાં નીલ આર્મસ્ટ્રોંગ અને એડવિન અલ્ડ્રિન બંને જણાએ ચંદ્ર ઉપર પગ મૂક્યો ત્યારે ન્યુયોર્ક ટાઈમ્સે, એટલે આટલા મોટા એક ન્યૂઝપેપરે પ્રથમ પેજ ઉપર હેડલાઇન્સ મૂકેલી કે "A small step by a man but a giant leap for mankind." એટલે કે એક માણસે તો એક નાનું ડગલું ભર્યું, પણ વિજ્ઞાનની દ્રષ્ટિએ એ માનવજાત ખૂબ આગળ વધી ગઈ આજે, કારણ કે ચંદ્ર ઉપર માણસે પગ મૂક્યો. એમ એક દૂધવાળાએ અક્ષરધામમાં તેર વર્ષ પહેલા એવો નિયમ લીધો કે હું મારા દૂધમાં પાણી નહીં નાખું. એ તો એક નાનું પગલું એને લીધું, પણ માનવજાત નૈતિકતાની દ્રષ્ટિએ ખૂબ આગળ વધી કે આજે તમને તેર વર્ષ પછી તમને બધાને આ પ્રસંગ સાંભળીને આનંદ પણ થયો અને પ્રેરણા પણ મળી. હા કે ના? એ દૂધવાળાએ ગામમાં જઈને બીજા બે દૂધવાળાને વાત કરી કે મને આ પ્રેરણા મળી. એ બંને દૂધવાળા પણ અમારા અક્ષરધામમાં આવ્યા, એમને પણ આ પ્રેરણા મળી. એટલે ત્રણેય જણાએ પ્રતિજ્ઞા લીધી કે આપણે આપણા દૂધમાં પાણી નહીં નાખીએ. નૈતિકતા, પ્રામાણિકતા. અમે ઘણી વખત હસતા હસતા એટલે આ પ્રસંગ ઉપરથી એવું કહીએ છીએ કે હરિયાણાનું એ નાનું એવું ગામડું કે જ્યાં આજે લોકો ઘરે ઘરે પાણી વગરનું દૂધ પીવે છે, એ અક્ષરધામના પ્રતાપે પીવે છે. આ પ્રસંગ સાંભળીને તમારે એટલું જ શીખવાનું કે તમારે તમારા દૂધમાં પાણી નાખવાનું નહીં. હવે આ વાક્યમાંથી જે સમજવું એ બધા બહુ સમજી જજો. તમે બધા સમજુ છો, હોશિયાર છો, ધંધા પાણી કરો છો, સમાજની વચ્ચે રહો છો, બોમ્બે જેવા મહાનગરમાં રહો છો. તમારે તમારા દૂધમાં પાણી નાખવાનું નહીં. હવે તમારું દૂધ એટલે સમજી ગયા, તમારો વ્યવસાય, ધંધો, વ્યવહાર, ડીલિંગ બધું. છેતરીને તો કોઈ દિવસ આનંદ આવતો નથી. કદાચ થોડી વાર એમ થાય કે મને પૈસા મળી ગયા, એ માણસાઈ નથી. It is animosity. એ પ્રાણી અને પશુની વૃત્તિ છે, માણસની નથી. તમને આપણે તો એવું જીવન જીવવું જોઈએ કે અડધી રાત્રે પણ ગમે તે સમાજ અને ગમે તે વ્યક્તિની સામે આમ આંખ ઊંચી કરી ઉન્નત મસ્તકે જોઈ શકવા જોઈએ. બોલ શું છે? કારણ કે આપણું પ્રતિદિન મેં કોઈનું ખોટું કર્યું જ નથી. એક પ્રસંગ તો લાવ.
એટલી તો ખુમારી આપણામાં હોવી જોઈએ ને કે સિત્તેર એસી વર્ષે આપણે છાતી ઉપર હાથ મૂકીને કહી શકીએ કે એક પ્રસંગ લાવ દોસ્ત, મેં કોઈનું ખોટું કર્યું હોય તો. તો એ જીવન જીવ્યા કહેવાય. બાકી તો કૂતરા બળેલા બિલાડા ગધેડા પૃથ્વી ઉપર છે જ, ફરફર કરે જ છે. એટલે નૈતિકતા અને પ્રામાણિકતા હંમેશા જીવનમાં રાખવી એની કિંમત બહુ છે. અને જો એ તમે રાખો તો કોઈ દિવસ તમને સ્ટ્રેસ, તણાવ કોઈ દિવસ આવશે નહીં. કારણ જે વ્યક્તિ પુરુષાર્થ કરે છે, બીજું સાતત્ય એટલે કે સતત પુરુષાર્થ કરે છે, અને ત્રીજું નૈતિકતા અને પ્રામાણિકતા રાખે છે ને, ભગવાને ન ઈચ્છ્યું હોય તો પરાણે તમને મદદ કરવી પડે. આપણા સત્શાસ્ત્રનો અભિપ્રાય છે. કદાચ તમારા ભાગ્યમાં ઓછું હોય ને તો ભગવાન મજબૂર થઈ જાય તમને આપવા માટે. કે માણસ, તમે તમારા કોઈ નાનો માણસ પ્રામાણિકતાથી કામ કરે છે તો તમે એને આપવા માટે મજબૂર થઈ જાવ છો કે નહીં, કે આ વખતે એનો પગાર વધારી દઈએ? થાય છે કે નહીં? તમને એમ થાય છે કે નહીં, ચલો આ વખતે દિવાળીએ જરા એને એક્સ્ટ્રા બોનસ આપીએ, માણસે કામ કર્યું આ વર્ષે. એવું તમને પણ કોઈક તમારો નાનો માણસ હોય જે નિયમિત તમે નવ વાગે કીધું હોય તો નવ વાગે આવીને ઓફિસ ખોલી નાખે, કચરા પોતા કરી નાખે, દોડા દોડી કરે, બે જગ્યાએ તમે મોકલો તો બપોરે બે વાગે દોડી આવે, ખાતો ઇમરજન્સી આવી તો જમતો ઊભો થઈને ભાગ્યો હોય, અને સાથે તમને વફાદાર રહ્યો હોય કે પાંચ રૂપિયાનું આગુ પાછું ના કર્યું હોય, એવા માણસ પ્રત્યે તમને લાગણી રહે છે કે નહીં? હા કે ના? એવા માણસને થોડુંક આપણે આમ આપી દઈએ એવી ભાવના રહે છે કે નહીં? અને તમે આપો છો, દરેકના, તમારા દરેકના અનુભવમાં છે આ વાત. તો એ ભાવના આપણામાં પણ એક યુનિટના માલિક તરીકે છે, તો આવડા મોટા યુનિટના માલિક તરીકે ભગવાનમાં ભાવના ના હોય કે આ છોકરાના નસીબમાં ઓછું ધન છે પણ એ પુરુષાર્થ કરે છે, પ્રામાણિક પુરુષાર્થ કરે છે, કોઈનું ખોટું લેતો નથી, થોડુંક દુઃખ થોડુંક સહન કરવું પડે છે તો પણ ખાનદાની છોડતો નથી, તો ચાલ હું આપું. એકવાર એને થઈ જાય ને કે ચાલ હું આપું, તો તારા ઘરમાં સમાશે નહીં. એવું એ નક્કી કર ને, કોકના ખિસ્સામાં શું કામ હાથ નાખે? કોકના ખિસ્સામાં હાથ નાખી એની કરતા ભગવાનને મજબૂર ના કરી દઈએ આપવા માટે? હા કે ના? અને આપણે કોકના ખિસ્સામાં હાથ નાખીએ તો કેટલું આવે? મુઠ્ઠી જેટલું આવે. અને એ નક્કી કરે કે આપવું છે તો કેટલું આવે? ધોધ વરસાવી દે. તમે જેમ બોલે એમ સમાય નહીં એટલું આપી દે. એટલી તાકાત છે એમનામાં, કારણ કે નક્કી તો એમણે કરવાનું છે ને, નક્કી તો એમણે કરવાનું છે. તો એ માર્ગ ના લઈએ, આ ખોટો માર્ગ શું કામ લેવાનો? કે એવી રીતે પ્રામાણિકતા અને નૈતિકતા રાખે ભગવાન મજબૂર થઈ જાય આપવા માટે. એને એમ થાય કે ના, આપવું છે. અને એકવાર નક્કી કરશે ને તો ગરાગો એમને એમ તમારી સામે તમારી પાસે આવશે. મોટા મોટા ગરાગો અથવા તો મોટા સોદા એમને એમ તમારી પાસે આવશે. It has to come to you.